આગળના વક્તા હતા, એમણે બધાએ કીધું, આપણે સમજ્યું કે હવે આવનાર ચૂંટણીમાં આપણે કઈ બાજુ જવાનું છે, કઈ દિશા તરફ વળવાનું છે, આપણે શું ખોઈ ચૂક્યા છે અને શું પામવાનું છે. આ લોકોએ એક આપણને એક માર્ગ બતાવ્યો છે. અને ખરેખર કોઈ પણ કામ કરવાનું હોય ને તો પહેલા પસંદ કરવું પડે કે પસંદની વસ્તુ આવે કે ભાઈ કોઈ પણ કામ હોય તો કે શું પસંદ છે, તો કે ભાઈ મારે આ વસ્તુ જોવે છે. એવી જ રીતે રાજકીય રાજકારણમાં પણ એક વસ્તુ એવું આવે છે કે ભાઈ કોને પસંદ કરવા, આ સમયે કોણ ચાલે, સાચી દિશામાં કોણ લઈ જશે. તો યુવાઓએ ખરેખર વિચારવું જોઈએ અને લોકોએ વિચારવું જોઈએ કે ચૈતરભાઈ વસાવા એ જ હાલના તબક્કે એક એવી પસંદ છે કે જે આપણા દરેક કામોમાં કે આપણા દરેક કાર્યો પર આપણને એ આપણી જે આશાઓ છે એની પર જો ખરા ઉતરશે તો એ ચૈતરભાઈ વસાવા છે. કેમ કે આજે તમને હું જણાવી દઉં કે ચૈતરભાઈ વસાવા છે ને એ એક એવા લીડર નેતા છે, એક શિક્ષિત છે, જાગૃત છે. એ ખાલી વિધાનસભા પૂરતા નથી, સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ભારતમાં, રાજસ્થાનમાં, એમપીમાં તમે જુઓ ચૈતરભાઈ વસાવા કશે પણ કોઈ જગ્યાએ અત્યાચાર થયો હોય, કોઈ પણ જાતિના વ્યક્તિ સાથે કઈ વસ્તુ થઈ હોય તો ચૈતરભાઈ વસાવા ત્યાં પહોંચે છે. અને એક આ સારા નેતાની, સારા લીડરની આ એક આપણી નિશાની છે. ચૈતર વસાવા આજે આપણને ખુલ્લા મંચ પર કહી શકે છે કે મારે કદાચ મારા સમાજની સાથે કે મારા લોકોની સાથે, મારા વિસ્તારની સાથે કદાચ જો કોઈ તકલીફ પડશે અને મારી પાર્ટી બી જો મને સપોર્ટ નહીં આપે તો હું મારા સમાજ માટે મારી પાર્ટીના પાટિયા ઉતારું એવી તાકાત ચૈતર વસાવામાં છે. એક પણ એવો નેતા ભાજપનો હોય તો અમને બતાવો. તમે ઝઘડિયા નહીં, ભરૂચ નહીં, આખા ભારત દેશમાં એક નેતા ભાજપનો એવો બતાવો કે જે એવું કહી શકે કે ભાઈ હું સમાજની હાથે છું ને મારી પાર્ટીના પાટિયા ઉતારવા તૈયાર છું. બતાવો કોઈ એક એવો નેતા હોય તો. આજે તમે અમારા વિસ્તારની વાત કરી, જેમ અગાઉ વાત કરી કે ભાઈ જીએમડીસી, તો જીએમડીસી ની વાત કરી તમે. આજે જયારે લોક સુનાવણી હતી, તમને પણ બધાને સોશિયલ મીડિયાના માધ્યમથી ખબર હશે અથવા કોઈ લોકો આવ્યા હશે, જ્યારે લોક સુનાવણી હતી તો જીએમડીસી ના વિરોધમાં દરેક લોકો આવ્યા, બધા પક્ષના લોકો આવ્યા, દરેક આગેવાનો આવ્યા. અમુક લોકો તો ઝારખંડથી, છત્તીસગઢથી, મહારાષ્ટ્રથી, એવી જગ્યાએથી પણ પ્રકૃતિ પ્રેમીઓ આવ્યા. પણ ખાલી ના દેખાયું તો આ ચોર પાર્ટી ભાજપ ના દેખાઈ થઈ. ભાજપનો એક નેતા તઈ ના દેખાયો, એક આગેવાન તઈ ના દેખાયો. આજે જેમ વાત કરી રાજનભાઈ કે ભાઈ અગાઉના જયારે એ લોકો આગળ બીજી પાર્ટીઓમાં હશે તે વખતે પણ જીએમડીસી હતી, તારે જીએમડીસી એમને ચોર દેખાતી હતી. તારે એવું કહેતા હતા જીએમડીસી આપણું કચ્ચા ઘાટ કાઢશે, જીએમડીસી આપણો સર્વનાશ કરશે. આજે જીએમડીસી એમને કેમ હારી દેખાય? આજે BJP માં છે ને તો એવું કે ભાઈ જીએમડીસી નો વિરોધ ના થાય, સરકારનો વિરોધ ના થાય, તો આવા લોકોનો આપણે શું ભરોસો કરવાનો?
જેવી રીતે અગાઉ વાત કરી કે આપણા રમેશ સાહેબે કીધું કે આપણા વિસ્તારમાં નથી કોઈ સારું દવાખાનું, નથી કોઈ સારી હોસ્પિટલ કે કોઈ જાતની સુવિધા નહીં, રોડ રસ્તાની કોઈ સુવિધા નહીં. અહીંયાથી ખનીજ લૂંટીને બહાર જઈને વેચો, બહારના લોકો વેચે, અહીંયાના લોકો તકલીફ વેઠે. આપણે શું ખાઈએ? ખાલી દળ જ ખાઈએ છીએ. આટલા દિવસથી અમે આજે આ બે દિવસથી અમે બધા આંદોલન ચાલુ છે, કદાચ થોડી ઘણી રાહત હશે, પાણી છાંટતા હશે તે પણ થોડું ઘણું. આજે જયારે નરેન્દ્ર મોદી આવે છે ને તો આખા ડેડિયાપાડામાં ઠેઠ અહીંથી ત્યાં રસ્તા રાતો રાત બની ગયા. તો આપણી ચિંતા કેમ નથી અમને? કેમ કે એ લોકો આપણું કોઈ ભલું જ નહીં ઈચ્છતા. એ લોકો ખાલી એમના પાર્ટીના નેતાને સારું દેખાડવા માંગે છે કે ભાઈ અમે તમારા માટે છે, અમે તમારું કરીએ છીએ, આ છે. જનતાની એમને કોઈને ફિકર નથી. એટલે હવે જે આવનાર તાલુકા પંચાયતો છે, જિલ્લા પંચાયતો છે, જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, એમાં ખરેખર આપણી જેવા લોકોએ નક્કી કરવું પડશે. એ આપણા માટે નહીં, આપણી આવનારી પેઢી માટે નક્કી કરવું પડશે કે આપણે કેવા લોકોને ચૂંટવા છે. આજે જો કેપ્ટન સારો હોય ને તો ટીમ સારું જ રમશે, બરાબર છે. ચૈતરભાઈ વસાવાના હાથમાં સુકાન છે એટલે 100% પરિણામ લાવીને બતાવશે. આ વિસ્તારમાં જે લોકો, જે નેતાઓ આપણા માટે નથી બોલ્યા એ ચૈતરભાઈની ટીમમાં નહીં થાય. ચૈતરભાઈ વસાવાના એક ફોનથી અમે બધે પહોંચી જઈએ છીએ કે જાઓ, હું અહીં નથી, તમે ત્યાં જાઓ, અમે ત્યાં પહોંચી જઈએ છીએ. ને ખરેખર જેવી રીતે વાત કરી કે ટીમની, તો તે નાની અમથી શરૂઆત હતી અમારી. જ્યારે અમે અહીંથી બધા લોકસભાના ઇલેક્શનમાં જતા હતા પ્રચાર કરવા, તો લોકો અમારા સાથે આવવા માટે ગભરાતા હતા. કેમ કે સામે બધા ધુરંધરો કે ભાઈ આમ કરી નાખીશું. એમની પાસે એક જ મોટું હથિયાર છે, પોલીસ. પોલીસ સિવાય એમનાથી કશું થાય ના. આપણને કદાચ બીવાડવાના હોય તો પોલીસને મોકલશે, બાકી એમની તાકાત નહીં કે આપણને એવું કહે કે કાલે ચૈતરનો પ્રચાર ના કરતા, એમને તાત્કાલિક જવાબ મળે. કોઈના બાપની તાકાત નહીં ભાજપના નેતાની અંદર કે અમોને એવું કહે કે ભાઈ ચૈતરભાઈનો પ્રચાર ના કરતા. અમે ચૈતરભાઈની વિચારધારાને સપોર્ટ કરીએ, ચૈતરભાઈની સાથે રહીશું. ચૈતરભાઈના નેતૃત્વમાં ઝઘડિયા ભરૂચમાં તાલુકા અને જિલ્લા પંચાયતોમાં આ વખત સત્તા સ્થાપીશું. જે પણ કામો આપણા બાકી રહેલા છે એ કામો કરીશું. એટલે આજે આપણે બધા એક, તમે અહીંયા બેઠા છો, તમે ચૈતરભાઈને ચાહો છો, જાણો છો, તમને ખબર જ છે કે ચૈતરભાઈ વસાવા એક એવા યુવા નેતા છે કે જે આપણે ખરેખર આપણી દરેક કાર્યોને આપણને આગળ લઈ જશે. માટે હવે તમારે પણ મનમાં સંકલ્પ કરી લેવાનો છે કે હવેથી હું જે પણ કરીશ, મારા ગામમાં હોય, મારા આજુબાજુ હોય, પણ દરેકને ચૈતરભાઈ વસાવાની વિચારધારા સાથે જોડીશ. અને ચૈતરભાઈ વસાવાના ટીમમાંથી જે લોકો ઉભા રહેશે એમને અમે સપોર્ટ કરીશું, તાલુકા જિલ્લા પંચાયતમાં સત્તા લાવીશું અને જે પણ કામો આટલા વર્ષો સુધી નથી થયા એ કામોને આપણે પૂર્ણ કરીશું. એટલે જે પણ લોકો હોય એ ખરેખર આજે દિલથી કામ કરવાની એક પ્રણ લઈને જાઓ. જેવી રીતે હમણાં ભાજપના નેતાઓ એક નરેન્દ્ર મોદીએ કહી દીધું કે સ્વદેશી અપનાવો અભિયાન ચલાવો. કાલે ઝઘડિયા તાલુકામાં APMC માં મીટિંગ હતી કે ભાઈ સ્વદેશી અપનાવો. ત્યાં જઈને એમણે પ્રતિજ્ઞા લીધી કે અમે સ્વદેશી અપનાવીશું. અલા ભાઈ, તમે જાપાનની ટોયોટા કંપનીની ફોર્ચ્યુનરમાં બેહીને તમે થઈ ગયા, તમે હું સ્વદેશી અપનાવવાના? તમારી અંદર હું હિંમત હોય કે સ્વદેશી અપનાવવાના? સ્વદેશી અપનાવે તો અપનાવો, પહેલા તમે તમારી ભારત દેશની વસ્તુઓને તમે લેતા શીખો, પછી બીજાને કોઈ તમે પ્રતિજ્ઞા કરાવો. તમારા એક એક પાસે વિદેશી કંપનીઓની ગાડી છે, કેમ તમે સ્વદેશી ગાડીઓ નહીં અપનાવતા? ભારત દેશમાં પણ એવી ઘણી કંપનીઓ છે જે આજે ગાડીઓ બનાવે છે. તમારે ખાલી લોકોના પૈસા લૂંટીને વટ બતાવો છે કે અમારી પાસે આ ગાડીઓ છે. પણ આવનાર સમયમાં એવો બી સમય આવશે કે તમારી આ વિદેશી કંપનીની ગાડીઓ તમારા વાડાઓમાં ધૂળ ખાશે. કેમ કે હવે તમારા જે આ ખાતા છે ભ્રષ્ટાચારના, એ ખાતા હવે અમે ટૂંક સમયમાં બંધ કરીશું. ને આ તો તમારું નસીબ છે કે તમે કઈ લાવ્યા કે ભાઈ આ મતદાર યાદી સુધાર કરવાની છે ને ફેબ્રુઆરીમાં મતદાર યાદી ફાઇનલ આવશે ને કદાચ 2 મહિના ઇલેક્શન ઠેલાશે, એ તમારું નસીબ છે. ફરી લો 3-4 મહિના, બાકી આટલે તમે જાન્યુઆરીથી ઘેર વાળામાં બેઠા હોત. આ અમારી ચેલેન્જ છે. આ એક એક ચૈતર વસાવાના નીડર સૈનિકોની ચેલેન્જ છે કે ભાજપની અંદર જેટલી હિંમત હોય, જેટલી તાકાત હોય, લગાવી દો તમે તમારી રીતે. અમે આ વખત તમારા સુપડા સાફ કરીશું તાલુકા અને જિલ્લામાંથી. બસ, હવે અગાઉનું વક્તવ્ય અમારા બીજા રોબિન.